લેતા જાઓ દાદા, લેતા જાઓ. બહુ ધોડ્યો પણ ભેગો ન થવા દીધો બાપુએ. લેતા જાઓ, લેતા જાઓ એમ કહું છું.
સાધુ હાલની મોબાઈલ સાધુ છે કે તમને લેતા આમેલું વાહે સાવ સાધુની વાહે.
તો એટલે હું તો સાંભેલું, લેતા જાઓ લેતા જાઓ એમ સાંભેલું
હું લેતા જાય પણ સાંભેલું એને શું હું સાધુ સંતને વાહ મારવા નીકળી ગયા છે.
આ માગ્યું તું એ એટલે
માગે જ નહીં સાધુ, એ કાલી મોબાઈલ સાધુ છે.
હું આમ થોડો વાહે પડ્યો હોય દેવા નીકળ્યો.
આમ કરી બાઈ બાપને બોલાવો તમારા બાયુને.
રૂપલ
શું છે?
એક તો જમવાનું તમે સાધુને કીધું.
મેં નહીં, એને ઈ
એને કીધું, પછી પાછા સામેલું તમે વાહે થાવ.
હું કે
એમ કઈ સાધુ તમારે હું નવરા સાધુ છે તમારી પાસે? એ હાલી મોબાઈલ સાધુ છે કઈ?
જો જમવાનું નોતરું એને દીધું તું, હાંભેલું લઈને ઈ જ દોડ્યા. આમાં મારો કાંઈ વાંક હોય તો મને કયો.
પણ એ સાધુ એ છે ને હાંભેલું જ માગ્યું.
તો ભાઈ જમવાનું તમે ગયા લઈ ગયા પગલા પર ફોડાવા.
મારી વાત સાંભળો, સાધુએ હાંભેલું માગ્યું હે, અને આ ઘી લેવા ગયા તા નહોતા ઘરે. હવે અમારા ઘરવાળાને પૂછ્યા વગર કોઈને એક વસ્તુ દેવાય?
ન દેવાય.
તો એ એટલો મારો વાંક.
હું એટલે દેવા નીકળ્યો છું.
તો પછી તમે સાધુ લેતા જાઓ લેતા જાઓ, હું કેમ કીધું ઊભા રહ્યો ઊભા રહ્યો ઊભા રહ્યો એમ કહેવાય આપણે.
ઊભા જ ન રહ્યા ને કરવું હું મારે?
એટલે આ સીને બધો ડખો હાલે છે.
આ જોડે ઓલા ગામને પાસે સાધુ આવ્યા હતા, તેને જમવાનું આમંત્રણ આપ્યું, પગલા ઘરે પડાવ્યા.
હા, હા,
તે ભાઈ વાહ મારવા નીકળી સાંભેલું લઈ.
એટલે ટીલાભાઈ મારવા થોડું જવાય ભલા માણો.
હા, પેલું માગ્યું મારે દેવા ન જાવ, લેતા જાવ લેતા જાવ, નો મને દોડવામાં પોકવા દીધો.
અરે આપણી બાયડી ક્યાં ગઈ? હાલ તો
એ આવો.
જોવો જોઈ
હું કાના રાયડું પાડો.
ઓલી બીજી વાત ક્યાં જઈ?
એટલે બે બાયું છે
લે લે હાલે દાદા જોઈ લ્યો, આ બે બાયું છે, કઈ ઘટે?
વાત ઘટે ને આમાં. ઘટે તો શું કે જિંદગી ઘટે.
અરે પણ હું તો આમ તો મારે એક બાયડી છે, હું તો આમ તો તોબા થઈ ગયો છું.
હા, મારે બે ભાગશાળી છે.
તમે
એને આની યાર ઘરઘાવી ગયો, તઈ થઈ જાહે.
તમે
બસ બસ, હવે મારા ઘરે કોઈ નથી, પરણવું નથી, એકે બેઠો મારો તો આમ તો ઉપાડો લઈ ગયો બટ્ટો
તમે છે ને એક વસ્તુ કર્યું, આ સાધુ મહાત્માને મારવા નીકળ્યા, વાય ગયા, તે ભાગમાં મળ્યું, એટલે પૂન કર્યા, બે મળે કર્યા.
હા, હારું, બહુ હારું.
આન કે વ્યાવો થોડા ઢોરા વગાડે નહીં.
તમને એક મળ્યો છે, બે મળે એના પૂન કર્યા છે.
હાલો હાલો હાલો.
એટલે બહુ લાંબુ લાંબુ કરતા જાવ.
પછી ટાઈમ હોય તો કરી નાખે ને.
તો કેમ છો મિત્રો? જોયું આપણે કાનભાઈને બે બાયું છે, એમ તમે કોઈ ન કરતા.
પણ આ બાઈ એક જ આવી, બીજી બાઈ ક્યાં વહી જાય ઘડીક વારમાં?
ભાગી ગઈ બીજી.
ઈ બીજાને લઈને ભાગી ગઈ.
એવું છે? પણ તું તો આઈને રહીશ ને.
મિત્રો, આ જમાનામાં એકેય માંડ હચવાય છે, બેની ક્યાં ઉપાધિ કરવી?
તું ક્યાંય ભાગી ન જાતી. હા
હાલો તમને અમારે અમારા સુરતી લલ્લા સુરતી દાદાને દેખાડું તમને, બધાય મોજ કરો.
પણ આ આમ તોડી નખાય આમ.
જો આ અમારા કેમેરામેન છે બધા, મેહુલભાઈ, બરોબર. હા, અમારી ઓડિયન્સ છે, બીજો સ્ટાફ હાઈલો જાય છે આગળ. શૂટમાં તમને કેવી મજા આવશે, મેકિંગ વિડીયો તમને જોવાની મજા આવતી હશે અમારી લક્ષ્મણભાઈની ચેનલમાં, તો બધા જોતા રહેજો ને આવી રીતે આનંદ માણતા રહેજો.
હા,
ફાડ્યો છે આ ચેનલ નો.
અને સબસ્ક્રાઇબ કરતા રહેજો.
હા દાદા, તમારે
જો ભાઈએ એક કરી, બે કરી, આપ થ્રી બે કોઈ બે એક જ કરજો.
પણ શું ઠેક આ એમ ને એક કરો બે કરો, પણ શું એમ કઈ?
સૌને વિનંતી બાયું. હમ અમે આ ભાઈએ કર્યું એવું તમારે નહીં કરવાનું, સુખી થવું હોય તો
હા ઈ પણ હું બે બાયુમાં સુખી છું.
બીજું કંઈ કહેવાનું છે દાદા? હાલતા હાલતા બોલો દાદા, બીજું કંઈ કહેવાનું છે તમારે?
આપ બધા સુખી રહો, સંપી રહેજો.
એમ નહીં દાદા,
ઓલા ફૂલ પડ્યા રહ્યા દાદા આપણા.
એમ નહીં, એને બે બાયું કરી બરોબર, એક પગ દબાવે ને બીજું ગળું દબાવે, એટલે ખાવા દે.
હા.
મારે.
મારે નહીં ને.
જો અમારે સાધુ મહાત્મા સામે ઊભા છે, બીજી સ્ટોરીની તૈયારી કરે છે, તો આવો થોડીક વાતચીત કરી એમની યારે. લખુપા તમે વાત કરાવો ત્યાં હું સ્ટોરી વાંચી લઉં.
હા.